તો આ તરફ વડોદરાની વિશ્વામિત્રી નદીએ ભયજનક સપાટી વટાવી છે. વિશ્વામિત્રી નદીની સપાટી સત્યાવીસ ફૂટ પર પહોંચી ચૂકી છે. વિશ્વામિત્રીની સપાટી વધતા દરેક બ્રિજ પર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. લોકો નદી જોવા ઉમટી ન પડે તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવો પડ્યો. વિશ્વામિત્રીએ ભયજનક સપાટી વટાવતા અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે. મહત્વનું છે કે સતત વરસાદની સ્થિતિના કારણે આજવા સરોવરની જળસપાટીમાં વધારો થયો છે, જે બાદ તેનું લેવલ જાળવવા માટે વિશ્વામિત્રી નદીમાં પાણી છોડાયું. વિશ્વામિત્રીમાં પાણી છોડાતા વડસર, અકોટા સાથે મુજમહોડા, નવી ધરતી, જલારામનગર, ખોડિયારનગર આ સહિતના તમામ વિસ્તારો તંત્રએ રાત્રે જ ખાલી કરાવ્યા છે.
Vadodara માં એક જ દિવસના ધોધમાર વરસાદના કારણે વિશ્વામિત્રી નદીએ ભયજનક સપાટી વટાવી છે. અત્યારે વિશ્વામિત્રી નદી સત્યાવીસ ફૂટે વહી રહી છે અને તેના કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં જ્યાં વિશ્વામિત્રી નદીના કાંઠા વિસ્તારમાં રહેતા જે લોકો છે તેમના ઘરોમાં પાણી ફરી વળ્યા છે. આપ જોઈ શકો છો કે કાલા ઘોડા જે આ બ્રિજ છે વિશ્વામિત્રી નદી પર, બ્રિજની લગોલગ અત્યારે પાણી વહી રહ્યું છે. મહત્વની બાબત છે કે આજવા સરોવરમાં બાસઠ દરવાજા ખોલીને સતત વિશ્વામિત્રી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, કારણ કે આજવા સરોવરની સપાટી બસો બાર પોઈન્ટ પંદર ફૂટે અત્યારે પહોંચી છે અને બસો અગિયાર ફૂટ જે સપાટી છે તે મેન્ટેન કરવાની છે અને તેના કારણે બસો અગિયાર ફૂટ સુધી વિશ્વામિત્રી નદીમાં પાણી છોડવામાં આવશે. અને આજે પાણીનો ફ્લો આપ જોઈ રહ્યા છો કે કેટલો બધો પ્રવાહ આ વિશ્વામિત્રી નદીમાં અત્યારે વહી રહ્યો છે. ત્યારે વિશ્વામિત્રી જે સેવા સમિતિ ચલાવે છે તેમની સાથે આપણે વાત કરીશું. સંજયભાઈ સોની છે. સંજયભાઈ, શું કહેશો, ખૂબ આહલાદક નજારો આજે વિશ્વામિત્રી નદીનો જોવા મળી રહ્યો છે, જીવંત નદી કહેવાય આજે જોવા મળી રહી છે.
નદી પોતાની સફાઈ કરી રહી છે એની જાતે, એવું કહી શકાય. આ બતાવી રહ્યું છે કે નદીને કોઈ ચોખ્ખું કરવાની જરૂર નથી હોતી, ખાલી તમારે એને ગંદી નથી કરવાની. ખાલી આઠ ઇંચ આઠ ઇંચ વરસાદ પડવામાં પહેલાં vadodara ડૂબ્યું, પછી વિશ્વામિત્રી ડૂબ્યું. એનું કારણ એવું છે કે વિશ્વામિત્રીની તમામ કોતરોની અંદર કાટમાલનો અને ડેબ્રિસનો કચરો નાખીને એને પૂરીને એ એ કોતરનો વેપલો થયેલો છે. એટલે વિશ્વામિત્રીની પાણી ગ્રહણ કરવાની કેપેસિટી પહેલાં જે વીસ વર્ષ પહેલાં હતી એના કરતાં ઓછી થતી ગઈ છે અને ધીરે ધીરે ઓછી થતી રહી છે. પણ કોઈ ભયજનક વાત નથી, કારણ કે કોઈ પાણી આગળ જઈ રહ્યું છે. વડોદરાવાસી માટે કોઈ ચિંતાનો વિષય નથી. પણ વડોદરાની જે કોતરો પુરાઈ ગઈ છે એના લીધે વિશ્વામિત્રીનું જે કેપેસિટી છે એ ઓછી થઈ ગઈ છે.
બિલકુલ, વિશ્વામિત્રીની કેપેસિટી ઓછી થઈ છે કોતરો પૂરાઈ જવાના કારણે. અત્યારે આપ જોઈ શકો છો કઈ રીતના જે વિશ્વામિત્રી નદી જે વહી રહી છે તે પોતાની ભયજનક સપાટી જે છે તેને વટાવી છે. છવ્વીસ ફૂટ ભયજનક સપાટી છે ને અત્યારે સત્યાવીસ ફૂટે વિશ્વામિત્રી નદી વહી રહી છે. તંત્ર દ્વારા રાત્રે જ લોકોના જે નીચાણવાળા વિસ્તારો છે તે એનાઉન્સમેન્ટ કરીને લોકોને ઘર ખાલી કરવા માટે સૂચના આપવામાં આવી હતી અને તેના કારણે આઠસોથી વધુ લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. ત્યાં તેમને જે ફૂડ પેકેટ્સ છે તે પણ આપવામાં આવી રહ્યા છે. આપ જોઈ શકો છો કે વિશ્વામિત્રી નદી પર કોઈ પણ પ્રકારના પબ્લિક આવે નહીં, સેલ્ફી ના લે, ફોટો ના પડે તે માટે પોલીસનો બંદોબસ્ત પણ ત્યાં ગોઠવી દેવામાં આવ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે રીતના એક જ દિવસમાં વિશ્વામિત્રી નદી ઉપરવાસના ભારે વરસાદ અને vadodaraમાં જે વરસાદ વરસ્યો તેના કારણે બે કાંઠે વહેતી થઈ છે, ભયજનક સપાટી વટાવી છે. તંત્ર કહી રહ્યું છે કે તમામ લોકોને સલામત સ્થળે ખસેડી લેવામાં આવ્યા છે, પરંતુ વાત કરવામાં આવે તો અનેક સ્થળો એવા છે કે જ્યાં જે જગ્યા છે તે પાણીમાં તે જગ્યા ગરકાવ થઈ ગઈ છે અને તેના કારણે લોકોને રેસ્ક્યુ કરવાની પણ ફરજ પડી છે. આમ કહી શકાય કે વિશ્વામિત્રી નદી અત્યારે બે કાંઠે વહી રહી છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, vadodara.